કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે શ્રી ઓગડજી બાપાના પગલામાં કોંગ્રેસની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. 2024ની પાટણ 3 લોકસભાની સીટમાં ચૂંટણીની કોંગ્રેસ પણ પૂરજોશમાં તૈયારી કરી રહી છે, ત્યારે તેરવાડા ગામે ઉપસ્થિત પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર તેમજ કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, કાંકરેજ કોંગ્રેસ તાલુકા પ્રમુખ ગોપાલજી સોલંકી તેમજ ગુપ્તાજી ઠાકોર તેમજ બચુજી ઠાકોર તેમજ બલાજી ઠાકોર મોટી સંખ્યામાં તેરવાડા ગામના લોકો હાજર રહ્યા હતા. ચંદનજી ઠાકોરની જંગી મતોથી જીતાડશો એવી આશા વ્યક્ત કરી હતી. તેરવાડા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કોંગ્રેસ પક્ષને મત આપી ચંદનજી ઠાકોર વિજય બનાવવા વિનંતી કરવામાં આવી હતી અને સભા સંબોધી હતી. કોંગ્રેસ પક્ષે શું શું કામ કર્યા તે જણાવ્યું હતું. તેમના ભાષણમાં કોંગ્રેસ પક્ષને વોટ આપવા વિનંતી કરવામાં આવી હતી અને ચંદનજી ઠાકોરને જીતાડવા લોકોને અપીલ કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે કોંગ્રેસ પક્ષના નેતાઓને ગામના લોકોએ ફુલહાર સાલથી સ્વાગત કર્યું હતું અને મોટી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર વિનાજી ઠાકોર, કાંકરેજ.